આપ જોઈ રહ્યા છો Spark Today News. વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીની મંગલ ઉપસ્થિતિમાં VYOની પંદર વર્ષની સેવા અને વ્રજધામના પચીસ વર્ષની ઉજવણી સ્વરૂપે આયોજિત ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં મંગલ પ્રારંભ સ્વરૂપે નવલખી ગ્રાઉન્ડ ખાતે એક આયોજન, એક ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં Gujarat સરકારના મુખ્ય દંડક તેમજ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા તેમજ અનેક નગરસેવકો ઉપસ્થિત રહ્યા છે.
मनसुखं मृदं भावय तया सर्वसाध्यात् कमलजासपक्षीवयत् हरिप्रियकलिन्दया मनसि मे सदा स्थीयतां। यमोऽपि भगिनी सुतान् कथमुहन्ति दुष्टानपि प्रियो भवति सेवना तव हरेर्यथा गोपि। ॐ वास्तुपुरुषाय नमः। इदमर्घ्यं पुनरर्घ्यं गृहीत्वा सर्वलक्षणसम्पन्न सर्वेश कमठाधिप जद्भद्रन्तन्न आसुव। ॐ भूर्भुवः त्वः भूमि कूर्म वराह अनन्तादिदेवताभ्यो। ॐ भूरसि भूमिरस्य दितिरसि।
એમ વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે પૂજ્યશ્રી દ્વારા એવા
કીધા પછી બી આપ સર્વે હાજર રહ્યા તે બદલ અમે આપ સર્વનો આભાર માનીએ છીએ. સાથે સાથે પૂજ્ય બાલુકાકાને વિનંતી કરું કે આ જ પ્રસંગ માટે અમને બે શબ્દો.
કદાચ એ પહેલા એવા સંત હતા મારા નસીબમાં કે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે. પવિત્ર પૌષ માઘના પ્રથમ દિવસે જ્યારે ગ્લોબલ વૈષ્ણવ સમિટ મળવા જઈ રહ્યું છે, આધ્યાત્મિક કાર્યક્રમ નથી. જેમ આપણે તો કાયમ જોઈએ છે કે જે જણો કોઈ પણ પ્રોગ્રામ એ આધ્યાત્મિક નથી હોતો, એ સામાજિક પણ હોય છે. લાખ જેટલા ભક્તો, હરિભક્તો, વૈષ્ણવો જ્યારે એકત્ર થવાના છે ને આમ જોવા જઈએ તો દસ લાખથી પણ વધારે જ્યારે
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન VYO તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સંયુક્ત ઉપક્રમે પુષ્ટિ માર્ગના અંદર પાંચસો વર્ષના ઇતિહાસમાં ભવ્યાતિ ભવ્ય, અભૂતપૂર્વ, કદાચ પ્રથમવાર આયોજિત થનાર ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આજે Vadodara ખાતે નવલખી મેદાન ઉપર મંગલ ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર આ મહામહોત્સવનું ભવ્ય આયોજન છે. વિશ્વના પચીસ દેશોથી હજારોની સંખ્યામાં હિન્દુ વૈષ્ણવો એ અહીંયા ભેગા થવાના છે, Vadodara ના મહેમાન બનવાના છે. આ મહોત્સવના અંદર પંચામૃતનું આયોજન છે. સૌથી પહેલું અમૃત એક હજાર આઠ પોથી શ્રીમદ ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન. બીજું અમૃત ભારત તીર્થ દર્શન, વ્રજ દર્શનનું આયોજન. ભારતના બધા તીર્થોમાંથી જળ એ Vadodara શહેરના અંદર લાવવામાં આવશે. એમના દર્શનનો લાભ, એમના માર્જનનો લાભ એ સૌને પ્રાપ્ત થશે. Vadodara નગરી એ તીર્થ ક્ષેત્ર બનવા જઈ રહી છે આ નવ દિવસ માટે. આખા Vadodara રાજ્ય, ભારત અને વિશ્વના લોકો એ આ મહોત્સવનો લાભ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ત્રીજું અમૃત એ વૈષ્ણવોનું મિલાપ છે. Business expo, business meet, business summit, VYO international કોન્ક્લેવનું, leaders કોન્ક્લેવનું આયોજન. ચોથા નંબરે ઠાકોરજીના વ્રજધામ સંકુલ ખાતે સુંદર મનોરથોનું દિવ્ય આયોજન અને પાંચમા નંબરે પાંચ જુદા જુદા પ્રકારના વૈદિક યજ્ઞોનું આયોજન. આ પંચામૃતનું આયોજન આ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના અંદર કરવામાં આવ્યું છે. આ પ્રસંગે VYO અને વ્રજધામના દેશ વિદેશના બધા જ તન મન ધનથી સેવા આપનાર બધા જ વૈષ્ણવોને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું, આશીર્વાદ પાઠવું છું. આ પ્રસંગે વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લા આજે અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે, એમને પણ મારા શુભભાવ આપું છું. ફરી એકવાર આપ સૌને હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ.